ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ. આજનો બ્લોગ આપણો ચાલુ થયો હોય કંઈક આ રીતે. જુઓ, અંધારું છે, સવારના લગભગ 5:30 વાગ્યા છે ને અત્યારે અમે ઉજાગ્યા છીએ, કેમ કે રિન્કુને જવાનું છે ગામડે, એને મારે મૂકવા જવાનું છે અડાલજ ચોકડીએ, એટલે ફટોફટ જાગી ગયા છીએ. અત્યારે હવે ને ચા બનાવવાનું તૈયાર થાય છે. Good morning.
Good morning.
ઊંઘમાં ચા સવારમાં મૂકી દીધો છે, અમારા બે જણાનો જ મૂક્યો હોય, કેમ કે હજુ કોઈ જાગ્યું નહીં, અમે બે જ જાગ્યા છીએ. શું તારે વહેલા વહેલા આવી ગયો યાર? એ કાળુ, એ તારી આંખો કેમ આટલી જગાઈ રહી યાર? ચાય અને નાસ્તો પાપડી તૈયાર છે.
આટલું બધું ભરો.
હવે પીજા.
તો પણ સારું.
હે?
બરાબર.
તો થોડો પાછો રેડ દે.
હમ.
એટલો બધો પાછો રેડ દે. જા ને હોયથી જુઠ્ઠી.
તો ચાલુ જ છે.
સારું, આને એકદમ ચાલુ કરી નાખી છે. તો હેલ્મેટ લઈ આવી, હેલ્મેટ પોલીસ વાળા લેતા જ થેલા ને બેલા બધું. હેડો હવે હેલ્મેટ પહેરી દઈએ મસ્તીનું. દાડો ઉગી ગયો છે અને અહીંયા તાળું મારેલું છે, ચાવી લેવા માટે જાય છે. અત્યારે આપણે અહીંયા ઊભા છીએ ને હેલ્મેટ જેવું લાગે એ કહી દો ખાલી, આપણે લાવવું જોઈએ કે ના લાવવું જોઈએ? કેમ કે હેલ્મેટ સેફટી માટે સારું જ કહેવાય. અડાલજ બસ સ્ટેન્ડે ઊભા છે, એ બસની રાહ જોઈને. હજુ તો 6:30 વાગે એકલી જઈ શકીશ? પહેલી વાર એકલી જાય છે. ઓકે ગાઈસ, તો આપણે એને બસ મળી ગઈ હતી, રિન્કુને બિહાર દીધી છે. અને અત્યારે તમે બટરફ્લાય સર્કલનું નામ તો સાંભળ્યું હશે. આ હું ત્યાં જ ઊભો છું ને આપણે બટરફ્લાય સર્કલ ઉપર થઈને આમ ફરીને આમ ફરીને આમ ફરીને શેખ આ બાજુથી પેલી પેલી બાજુના રોડે ચડવાનું છે. તો ચલો કન્ટિન્યુ. ઓકે મિત્રો, તો આ છે બટરફ્લાય સર્કલ. તમે જુઓ અત્યારે છે ને ખબર નહીં, પણ વધારે વરસાદના કારણે ઘાસ બાસ સુકાણું છે, એટલે થોડું પીળું દેખાય, બાકી અહીંયાની લીલોતરી તો આ કઈ નહીં. ચલો આપણે રોડે ચડી ગયા છીએ. મસ્ત સિનેમેટિક છે.
જો આપણે વિડીયો ચાલુ કર્યો ત્યારે પેલી બાજુ હતા, એક પેલી બાજુ, અત્યારે આપણે આ બાજુ ચડી ગયા છીએ. જો મસ્ત એવું. ચલો ફટોફટ ટાઈમ બધા કે ગાઈસ, પહોંચી ગયા પાછા નર્સરીએ. અહીંયા આગળ હવે બધા જાગી ગયા છે. જો આ તો જાજી ગઈ વહેલા વહેલા, નવરી થઈ ગઈ. લાય ઓય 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 ઓય, ચમ સીટી સીટી દોડે મારાથી તું? ચમ સીટી સીટી દોડે હે? ચમ સીટી સીટી દોડે હે? એ અમદાવાદ ચલો કને કર્યો વહેલા વહેલા? ઓકે ગાઈસ, હવે ફટાફટ મસ્ત નહીં નાખીએ. ઓકે ગાઈસ, સરસ મજાનું નહીં લીધું છે. અત્યારે હવે આપણે મસ્ત નાસ્તો કરી લઈએ. નાસ્તો શાનો કર? નાસ્તો કરવાનો છે આજે. મસ્ત મજાની ફોજ બનાવી છે, મસ્ત ફોજ ખાઈ લઈએ તલબલ નાખીને. વાવ, તલ મારા ફેવરેટ છે. એમાંય તલ કોને હોજ કર્યા ખબર? કોને હમા કર્યા ખબર? આને એ એટલે દાઢી નહીં કરે આને તાર ભયા દાઢીની મૂછો ચેવડી ચેવડી થઈ છે.
તો જવાનું થાય તો કરાય.
એમને એમ ના કરાવે.
હા, કોઠા 150 વાળો.
<laughs> પૈસા એ આગળ જ એને પાડી દઈશ. ઓકે ગાઈસ, તો આપણે હવે પાછા નીકળી ગયા છીએ જવા માટે. આ ભાઈ આજે તો વહેલા જાજો અંદાજનો ધોડમ ધોડ કર્યું છે. બોલો, 5 વાગ્યાનું જવાનું નહીં તોય, અને જવાનું હોય એ દાડે કેટલી હળી હોય તમે વિચારો ખાલી. અને અત્યારે હવે મસ્ત નીકળી ગયા છીએ ચાલાપુરના. હજુ સુરત દાદા જાગ્યા નથી. ઓકે ગાઈસ, તો હોજ પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ઘરે. નોકરી બોકરી કરીને મસ્ત એવા ઘરે આવી ગયા છીએ. અને અત્યારે મારી મમ્મી કંઈક ખાવાનું બનાવી રહી છે. મમ્મી, શું બનાવી?
કઢી ખીચડી.
કઢી, ગરમ ગરમ કઢી ખીચડી. એ પહેલાં આપણને મસ્ત ઝીણી ઝીણી ભૂખ લાગી છે તો નાસ્તો કરી લઈએ. ઓકે ગાઈસ, તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને અત્યારે પેટમાં થોડો આરામ પણ થઈ ગયો હોય. અને અત્યારનું વાતાવરણ જુઓ ખાલી, મસ્ત ગજબનું વાતાવરણ થઈ ગયું છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ આપણી બીજી નોકરી, એટલે કે આપણે હે ને ગેટ ઉપર જઈ રહ્યા છીએ મસ્ત. આને તો તમે ઓળખતા જ હશો. જો અમારા ગામડાના લોકો બ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરી દો, આને આપણી દેશી ભાષામાં શું કહીએ છીએ. પછી હું આનું અંગ્રેજી નામ તમને કોમેન્ટમાં રિપ્લાય કરીશ, બરોબર?
તમે જોઈ શકો છો. આમ જો આપણે ગામડામાં નીકળ્યા હોય ને તો ઓહો, શું હાલત કરે યાર. અને અહીંયા તો બધાને નવાઈ લઈ જાય, બોલો, અહીંયાથી પૈસેથી લઈ જાય, પૈસેથી. ટણ. એ માલી, અમારે માહીબેન અહીંયા આગળ આવ્યા છે, પણ એકલ હુરી થઈ ગઈ છે, હવે નહીં આવતી કોઈ જોડે. કંધાતી થઈ ગઈ છે, કંધાતી કંધાતી. જો આ માથામાં કેટલી બાલ પડ્યા, આ માથા માટી કેટલી પડી છે. ગાઈસ, મસ્ત મજાની રાત પડી ગઈ. આપણે મસ્ત જમી લીધું છે. જમી કરીને અત્યારે આપણે જવાનું છે પાર્લર. પાર્લર કેમ જવાનું છે? આપણે એક બુક લેવા જવાનું છે. તો ચલો કન્ટિન્યુ. આપણી મેના રાણી કાઢી નાખી છે. અહીંયા ગેટ ઉધી પણ આવી ગયું ને પછી મને યાદ આવી, એટલે હું તો વ્લોગર હું, વ્લોગ બનાવવા દે, વ્લોગ બનાવવા દે. પછી અહીંયા બાઇક ઊભું રાખીને વ્લોગ બનાવ્યો અને આપણે અત્યારે ગેટ મસ્તીનો ખોલી નાખ્યો છે અને હવે આપણે કાઢવાનું છે. હા, ટેન. તો ચલો જઈએ હવે ડાયરેક્ટ સ્ટેશનરીની દુકાને જઈને જ મળીએ. આવી ગયા સ્ટેશનરી. ફાઇનલી ચોપડી આપણી આવી ગઈ છે અને આપણે ઘર બાજુ પણ નીકળી ગયા છીએ અત્યારે મસ્ત મજાના. અને કહેતા હશો ચોપડી કોના માટે, તો એ બધું સિક્રેટ છે, બરોબર? ફાઇનલી તો આપણે આવી ગયા છીએ ઘરે અને આજનો વ્લોગ આપણે ખતમ કરી નાખીએ તો કેવું રહેશે? મજા આવશે ને? તો ચલો આજનો વ્લોગ આપણે ખતમ કરીએ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર, એ કૂતરા હાલ હમણાં માથે ચડી જશે. લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.